મહેસાણામાં શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ભવ્ય મહાસંમેલન સંપન્ન. ધર્મ, સંસ્કૃતિ, સમાજ અને પરંપરાના સંરક્ષણ પર ભાર. સમગ્ર ગુજરાતમાંથી પાંચ હજારથી વધુ લોકો ઉપસ્થિત. દ્વિતીય સંતાન પ્રોત્સાહન યોજના હેઠળ બાવીસ પરિવારોને પચ્ચીસ હજાર રૂપિયાનું પુરસ્કાર વિતરણ. દસ વર્ષથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતી એકસો એંસી મહિલાઓનું વિશેષ સન્માન. શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન દ્વારા પંચાલ સમાજના સર્વાંગી વિકાસ, સામાજિક એકતા અને ભાવિ પેઢીના સંસ્કાર માટે મહેસાણા ખાતે આયોજિત ભવ્ય મહાસંમેલન સફળતાપૂર્વક સંપન્ન થયું. સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પાંચ હજારથી વધુ સમાજબંધુઓ, આગેવાનો, યુવાનો, મહિલાઓ અને પરિવારજનોની ઉત્સાહભેર હાજરીએ આ મહાસંમેલનને ઐતિહાસિક અને યાદગાર બનાવ્યું. આ પ્રસંગે શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી સંજયભાઈ પંચાલે જણાવ્યું, આ મહાસંમેલન માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ પંચાલ સમાજની એકતા, સંસ્કૃતિ અને ભવિષ્ય માટેનો સંકલ્પ છે. સંયુક્ત કુટુંબ પ્રણાલી, સકારાત્મક વિચારધારા અને સંતુલિત વસ્તી દ્વારા જ મજબૂત સમાજની રચના શક્ય છે. વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન સમાજના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત રહેશે અને આવી જાગૃતિપૂર્ણ પહેલો આગળ પણ ચાલુ રાખશે. મહાસંમેલનમાં ધર્મ, સંસ્કૃતિ, સમાજ અને પરંપરાના સંરક્ષણ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો. સમાજ સામે ઊભા મુખ્ય પ્રશ્નો જેમ કે વસ્તી ઘટવાની ચિંતા, સંયુક્ત કુટુંબ પ્રણાલીની મજબૂતી અને યુવા પેઢીમાં સંસ્કાર તથા નૈતિક મૂલ્યોના વિકાસ અંગે વિસ્તૃત વિચાર વિમર્શ કરવામાં આવ્યો. આ પ્રસંગે ફાઉન્ડેશન દ્વારા ઓછામાં ઓછા બે સંતાનો અંગેનો જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો, જેને ઉપસ્થિતજનો તરફથી વ્યાપક અને સકારાત્મક પ્રતિસાદ મળ્યો. કાર્યક્રમ દરમિયાન દ્વિતીય સંતાન પુરસ્કાર અંતર્ગત બાવીસ પરિવારોને રૂ. પચ્ચીસ હજારનો ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ દસ વર્ષથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહી સમાજને એકતાનો ઉત્તમ દાખલો.
સંજય જયંતિલાલ પંચાલ, અ, શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશનનો ફાઉન્ડર એન્ડ પ્રેસિડેન્ટ.
સંજયભાઈ, આજે એક કાર્યક્રમ રાખવામાં
આ કાર્યક્રમ અ, એવો છે કે અમારા પંચાલ સમાજમાં લગભગ પચાસ ટકા ઉપર દંપતીઓને બીજું બાળક હોતું નથી. એટલે બીજું બાળક ના હોવાના કારણે ભવિષ્યમાં એ જ માતા પિતાને શું તકલીફ પડશે એ અંગે અમે એમને જાગૃત કરીએ છીએ. સામાજિક અને કૌટુંબિક વ્યવસ્થા જળવાઈ રહે, એકબીજાની હૂંફ રહે, એના માટે બીજું બાળક જરૂરી છે. ખરેખર તો ત્રણ બાળક જોઈએ, પણ બીજું બાળક એટલા માટે જરૂરી છે, તો અમે એના માટે પ્રોત્સાહન આપીએ છીએ.
પણ આગેવાને તમે કેવી રીતે સપોર્ટ કરશો?
જો, અમે અત્યારે તો પચીસ હજાર રૂપિયાનો પુરસ્કાર આપીએ છીએ, જે બહુ નથી. ભવિષ્યમાં બી અમે એવું વિચારીએ છીએ કે આ ફંડ મોટું થાય તો દર પાંચ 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 વર્ષે અમે એમને કંઈક આપીએ. પણ એ છતાં બી અમે એવું માર્ક કર્યું છે, અમારો જે સર્વે છે એ એવું કહે છે કે ભણવા માટે કે એના માટે બહુ ખર્ચો લાગતો નથી. લોકો પોતાના મોજશોખ પાછળ દંપતીઓ બહુ ખર્ચા કરે છે. ખાવા પીવામાં, હરવા ફરવામાં, વેકેશનોમાં જે ખર્ચા કરે છે, એની સામે એક બાળક પાળવાનો ખર્ચ મહિને હજાર બે હજાર રૂપિયાથી વધુ હોતો નથી. એટલા માટે એવું કંઈ અમે સમજતા નથી. હા, પાશ્ચાત્ય સંસ્કૃતિના રવાડે ચડેલા જે છે યુગલો, એમને થોડો ખર્ચ ઓછો કરે તો ચોક્કસથી બીજા બાળકને એ લોકો નિભાવી શકે. પચીસ પચાસ હજાર રૂપિયાના પગારદાર માણસ બી બીજું બાળક નિભાવી શકે. ખૂબ ગરીબ હોય તો સરકાર તરફથી બધી જ વ્યવસ્થા છે, સરકારી સ્કૂલો છે, સરકારી હોસ્પિટલો છે, તમામ સરકાર દવાઓ પૂરી પાડે છે, અનાજ બી પૂરું પાડે છે. એટલે ગરીબ બાળક ગરીબ માણસ કશું ના કરી શકે એવું તો હું માનતો જ નથી, કોઈ સંજોગોમાં નહીં માનતો કે ગરીબ માણસ બે ત્રણ બાળક પેદા ના કરી શકે અને સાચવી શકે. સરકાર બધું જ આપે છે. આ અમે જે આપીએ છીએ એક વધારાની વસ્તુ છે કે પુરસ્કાર છે, that is the ઇનામ, એક સર્ટિફિકેટ છે કે ભાઈ તમે અમે તમે અમને ખુશ કર્યા, વી એપ્રિશિએટ you, બસ એ માટે. બાકી અમે નથી માનતા કે આ બાબતમાં મોંઘવારી કઈ નડતી હોય.